જો આ બધા બબલા છે અને આ છે ને ખાલી સોડા લઈ આવ્યા છે ને જંજીરા છે, એની બાજુ ગઢડા છે.
આમાં બી છે ને કે બીવું છે.
મીઠા બી જવા દેજે એટલે થઈ ગયા છે. આજે જો અત્યારે છે ને મિત્રો, કોઈ એટલે કોઈ ઘેરે નથી. આપણે છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે ને આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ જશે.
સાંજનો સમય થઈ ગયો છે અને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે. અને તમને બધાને એમ થતું હશે કે આ બધા છે ને ક્યાં બેઠા છે. એમ જો વાડી આવ્યા છે તમે?
હા હો.
અને બા તમે?
હું જો ના રોજડા આવે છે એટલે ધ્યાન રાખીને બેઠા છે.
ને મમ્મી, તમે શું કરો છો? રોટલી બનાવો છો એમ ને? અને બા તમે ચોખા હારા કરો છો? યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં દેશે ને ન મજામાં તો આપણા બ્લોગ જતા રહે એટલે મજામાં આવી જશે. સૌ પ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબા. અત્યારે મસ્ત મજાના છે ને આપણે રેડી થઈ ગયા છે. આજે છે ને ડાગલા જેવા તૈયાર થઈ ગયા છે. આજે જો અત્યારે છે ને મિત્રો, કોઈ એટલે કોઈ ઘેરે નથી. આપણે છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે ને આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ જશે ને આપણે છે ને આજે બેનપણીના મેરેજમાં જવાનું છે, એટલે આપણે જો મસ્ત મજાના રેડી થઈ જશે. આપણે ત્યાં જવાનું છે તો ત્યાં જઈને પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો. આપણે તો જો લગ્નમાં તો જતા પછી છે ને કે આપણે બ્લોગ ઉતારવાનો નતો આપણે તમે બધા જોઈ જ લીધો હોય છે ને. અત્યારે જો સાંજનો સમય થઈ ગયો છે, આપણે છે ને ચકલીના માળા બનાવવા જતા ને ચકલીના માળા બનાવીને પણ વી આવ્યા છે ને. મમ્મી, તમે શું કરો છો? રોટલી બનાવો છો એમ ને? અને બા તમે ચોખા હારા કરો છો? હા.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો અને ન મજામાં તો આપણા બ્લોગ વિડીયો જોતા રહે એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી ને જય જાનભાઈમાં. અત્યારે જો મસ્ત મજાનું થોડુંક થોડુંક સાંજનો સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળ્યું છે. જો આવું કાંક સાંજનો સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે. અને તમને બધાને એમ થતું હશે કે આ બધા છે ને ક્યાં બેઠા છે, જો વાડી આવ્યા છે કાબા?
હા હો.
અને બા તમે?
હું જો ના રોજડા આવે છે એટલે ધ્યાન રાખીને બેઠા છું.
ઠેક. જો ઓલ બાજુ છે ને રોજડા છે ને તે મારા બાની ધ્યાન રાખીને બેઠા છે કાબા?
હા.
અને મારા પપ્પા જો શેણા ખાય છે કાબા?
હા.
બા જય માતાજી.
જય માતાજી, જય જાનબાઈ માં.
અને મીતુ બેઠો છે. આમ જો.
અહીંયા શું થયું છે ભાઈ?
એ જો એને કાંઈ બોલવું છે નહીં.
હા.
અને જ્યારે બોલવું હોય ને ત્યારે ઈ બોલે.
ત્યારે જ ઈ બોલે હોય, એને કાંઈ તું ગાંગો ન કરતી. કોટે નો લાવી બોટા લાવ્યો.
અને મિત્રો જો આ છે ને તમને બધાને વાડીનો નજારો
કાંઈ બટા રહેવું પણ એ શોખ હોય, નકર મારે ક્યાં કાંઈ બોલું વાંધો ત્યાં એટલે
કેવું મસ્તીનો છે ને વાડીનો
હા, જો ને જાહેર પાક માથે હમણાં પાકી જશે.
હા, જો જાહેર છે ને હું પાકવા આવી છે કાબા?
હા હો, રાતી. હા, રોજડા બ્લોક જોઈ જશે જો ને હામાં જ છે.
જો મિત્રો રોજડા આવી જાય છે એટલે આપણે છે ને મેળા ઉપર આવ્યા છે.
હા હા, મેળા ઉપર હોવાનું છે.
મારા બા છે ને મેળા ઉપર હોય કાબા?
એ આ પોહે.
જો રોજડા આવી જાય છે ને એટલે મેળા ઉપર હુવે છે.
જોઈએ ના એ પોહે.
કારણ કે
પાછો જો જો આંખી તપકાણી વળી જોઈએ.
શેણા છે ને આવ્યા છે ને એટલે થોડી ઘણી ધ્યાન તો રાખવી પડે.
માટું જો ફેરવું જો અહીંયા.
તો છે ને કન્ટિન્યુ બન્યા રહીશું.
જો.
જમી કરીને તો નવરા થઈ ગયા છે. અત્યારે છે ને પાછી ભૂખ લાગી ગઈ છે ને તો આપણે પાછો નાસ્તો પાર્ટી કરવા બેસી ગયા છે. ઘણા સમય પછી છે ને આપણે પાર્ટી કરવા બેસી ગયા છે. હું આ હું જો કેમ કા જાય છે જો.
જેને તોડી નાખવું આજ ઘણા
હા, પાસ્તા, હાથી ઘોડા છે, મમરે ઘણું બધું છે. અને મિતો હતા ગઈ ગયો છે કા મિતા? છે મમરા એમને.
જો મિત્રો નીચે નાખ. કાલ તો છે ને મૂળો ખાવા આવ્યા હતા ને કીધું છે ને પાછા છે ને પાર્ટી કરવા જાય.
હા.
કાલ મૂળાનો બદલો વાપરવાનો થોડી.
હા, હાચી વાત.
તરફથી પાર્ટી છે.
ના રો, મારા તરફથી નથી. આજના પંચર છે કૃષ્ણા.
હા, સોડાના.
સોડાના જ તે. હું બા બા કરતી આ દેખ, તું હું રાયડું નાખશો?
કાંઈ નથી રાડું નાખી.
હા, જો જો આ બધા બબલા છે અને આ છે ને ખાલી સોડા લઈ આવ્યા છે ને જંજીરા છે. કા કૃષ્ણા?
હા, જંજીરા છે અને
ત્રણ જંજીરા નાખી થોડુંક પેલા શરદી થઈ ગઈ છે ને?
શરદી થઈ ગઈ ફૂલે ફૂલ, તોય આ સોડા પી લઈ.
તો સોડા દેવ જાતા.
ધોળી તું હું માંજુ ઘોડે કરશો આ બ્લોકમાં?
મોટી માંજુ છે.
હા, મોટી માંજુ, નાની માંજુ ગઢડા છે.
આમાં બી છે ને કે બીબો છે.
મીતા બી જવા દીજે એટલે હવારમાં સાફ થઈ જાય પેટ.
બીબુ.
જો તો આપણે છે ને મિત્રો, આપણે છે ને પાર્ટી કરી લઈ, ઘણા સમય પછી કરી છે એટલે મેં કીધું હાલને કૃષ્ણ કરી, તે કીધું કરી લીધી ને. તો આપણે છે ને આ બબલા કુરકુરિયા ખાઈ લઈએ, કુરકુરિયા જેવા તો કઈ કૃષ્ણ કુરકુરિયા ખાવી ને તો
સારું કર્યું તે કીધું અમને.
નથી ખબર ને, એટલે કહું છું કુરકુરિયા ખાવથી શરમાવશો નહીં, શરમાવાનું.
પણ ત્યાં તો ઓલા માસી જેવું કર્યું.
હા.
મેં એક વાર બોલી નાખ્યો.
હા, તે બોલ્યું તું કમિતા.
એ બનાવથી શરમાવશો નહીં શરમાવવાનું.
હા.
હવે તો તમને કોઈ ઘરે ના પાડે છે.
નથી ના પાડતા, પણ મારા બા ના પાડે છે મને કીધું.
આ તો શરૂ રાખવાનું.
શરૂ રાખવાનું. તો મિત્રો કુરકુરિયા ખાઈ લે, તો કુરકુરિયા ખાઈ લે, પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
મિત્રો, અત્યારે જો મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે ને આપણે ફરીવાર તમારી સામે રજૂ થઈ ગયા છીએ અને જો <clears throat> જમી કરીને પણ આપણે નવરા થઈ ગયા છીએ. અને ઘરનો માહોલ કેવો છે ને તમને બધાને બતાવી દઈ. વાડીનો માહોલ તો જો કે છે ને બતાડી દીધું છે. મેં કીધું છે ને આજ તો મેળા ઉપર ગયા છે એટલે મેં કીધું વ્લોગ ઉતારી લઉં. અને હું કરસ બહાર બધા આપણે જોઈ જો બહાર તો છે ને કોઈ એટલે કોઈ નથી. મારી મમ્મી જો પથારી કરે, મેં પથારી કરું છું.
તારે કે ન કરવાની, મારે પથારી કરવાની, પથારી કરવી પડે.
હા, હું ત્યાં કાંઈ કરું જ છું ભાઈ. જય માતાજી, જય જાનભાઈમાં.
જય માતાજી, જય રામ.
હા, તમને કોક દી કેમ ન થાય કે હું સન ઠામડા ઉટકી નાખું એમ?
ઠામડા છે કાલ પમદી ઉટક્યા, તું પ્રોગ્રામ ગઈ તી મેં નહોતું ઉટક્યા.
લે, પણ પ્રોગ્રામમાં જાય ત્યારે મિત્રો કઈ નથી થોડા મેં ઠામડા ઉટકવા અવાય છે. તમારે ઉટકી નાખાય ને જોયું તરત બાંધવાનું કરે તમારું કારણ આવું નાનું હુનું યુદ્ધ હાલે છે. અને મિત્રો જો આપણે છે ને કોટ જો મસ્ત મજાનો ધોઈ નાખ્યો છે અને હવે છે ને આને મૂકી દેવાનો છે, કારણ કે હવે ઠંડી નથી પડતી અને ઉનાળો આવી ગયો છે. તો એ જો આખો શિયાળો ગયો ને તોય નોકરી શરદી તો છે ને કાંઈ મોટી જ નથી આપણને. શરદી અમુકને બધું થતી જાય તમને બધાને. અને હવે તો લગ્નની સિઝન શરૂ થઈ છે એટલે બટકા હશે, ગુલાબ જાંબુન હશે ને તમે બધા ખાવા બાકાજી કે બોલાવી દીધી. હજી આજે છે ને જમવા ગયા હતા, જમવામાં તો છે ને ગુલાબજાંબુ નતા એટલે છે ને આપણને બહુ જ મજા આવી ગઈ છે. એટલે ગુલાબજાંબુ ન એટલે આપણને ખૂબ મજા આવે અમુક. અને ગોપીના ઘરે જો આપણે છે ને નાસ્તો કરવા જવાનું છે, તો ત્યાં પાછા આવીને જ મળશું. જો કે વ્લોગ ઉતારીશ તો ઉતારીશ, નકર મિત્રો ગોપીના ઘરેથી તો આપણે જો નાસ્તો કરીને આવ્યા છે. મેં કીધું છે થોડો ઘણો વ્લોગ ઉતારી લઉં ઘરે. જો હવે છે ને સુવાની તૈયારી બધા કરે છે અને તો છે ને આપણે પણ સુઈ જઈશું. આજ તો બ્લોગને આપવાનો ગોપીનો વારો છે, તો ગોપી છે ને બ્લોગને આપી દેશે, તો ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો.
મિત્રો, આજે તો છે ને આપણે એક ફ્રેન્ડના લગ્નમાં ગયા હતા. એ તમે બધા છે ને જાનો બ્લોગ જોયો જ હશે, ડિસ્કો બધું કરે એ જોયું જશે. કેવો લાગ્યો છે કોમેન્ટ કરીને કહી દેજો ને ગમ્યો હોય તો આજનો બ્લોગ તમને ગમ્યો ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તો આપણે બ્લોગને પણ એન્ડ કરી દઈએ. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ચલીએ, જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય, સબસ્ક્રાઈબ કરતા જજો. હાલો, બાય બાય.